Mandvi દરિયા કિનારે આયુષ હોસ્પિટલ દ્વારા બીચ મેરેથોનનું આયોજન કરાયું. હૃદય રોગની જાગૃતિ અંગે આયુષ હોસ્પિટલ દ્વારા વિવિધ પ્રોજેક્ટો હાથ ધરાઈ રહ્યા છે ત્યારે Mandvi દરિયા કિનારે પ્રોજેક્ટ દિલ સે હૃદય રોગની જાગૃતિ માટે બીચ મેરેથોનનું આયોજન કરાયું હતું, જેમાં બે કિલોમીટર, પાંચ કિલોમીટર તથા દસ કિલોમીટરની વોકાથોનને કચ્છ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આર આર ફૂલમાળી સાહેબના હસ્તે સ્ટાર્ટ અપાઈ હતી, જ્યારે પચીસ કિલોમીટર સાયકલોથોનના અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખના હસ્તે સ્ટાર્ટ અપાઈ હતી. આ મેરેથોનમાં એક હજાર પાંચસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. વિજેતા સ્પર્ધકોને પ્રોત્સાહિત કરાયા હતા. આયુષ હોસ્પિટલના મેનેજમેન્ટની ટીમ સહિતનાઓએ આ ઇવેન્ટને સફળ બનાવવા જહેમત ઉપાડી હતી. ડો. ઉપેન્દ્રસિંહ વાઘેલા, ડાયરેક્ટર શ્રી અને ડો. જેનિલ પટેલ, કાર્ડિયોલોજિસ્ટ સમગ્ર કાર્યક્રમની વિગતો આપી હતી.
આજે છે એક પ્રોજેક્ટ દિલસે કે જે હૃદયના રોગ નિવારણ અને આજે આજે નાગરિકો અને દર્દીઓમાં હૃદય રોગ વિશે એની જાણકારી મળે, હૃદય રોગને કેવી રીતે અટકાવી શકાય અને જો થાય તો એની શક્ય સારવારો શું હોય છે, તાત્કાલિક સારવાર કેટલી હોય છે, કેટલા સમયમાં સારવાર લેવી જોઈએ અને શું સારવાર લેવી જોઈએ, એ બાબતનું અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે. તો આ અંતર્ગત અમે આખો સપ્ટેમ્બર મહિનો એક પ્રોજેક્ટ દિલસે અંતર્ગત વિવિધ કાર્યક્રમો કર્યા હતા, જેમ કે શાળાના શાળાઓ છે, સ્કૂલ છે, તેમના વિદ્યાર્થીઓને સીપીઆર, કે ઇમરજન્સીમાં કોઈને હાર્ટ એટેક આવે તો સીપીઆર કે કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન કેવી રીતે કરવું એની માહિતી અને એને લાઈવ ડેમો સાથે અમે શીખવાડ્યું છે. તદુપરાંત અમે વિવિધ સ્થળોએ અ, હૃદયના સ્ક્રીનિંગ માટે તદ્દન નિઃશુલ્ક એવા મેડિકલ કેમ્પ, બે થી ત્રણ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. તો આ પ્રોજેક્ટ દિલસે અંતર્ગત અમારું આ મહિનાનું સૌથી મોટું ઇવેન્ટ જે કહેવાય કે બીચ મેરેથોન, કે જે આજે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત આવી રીતે આયોજન થયું છે. જે હૃદયની અ, કાળજીમાં એમ કહેવાય છે, કાર્ડિયોલોજિસ્ટ એમ કહેતા હોય છે કે રોજ ચાલવું જોઈએ, હળવું દોડવું જોઈએ. તો આ અવેરનેસ બધામાં ફેલાય કે રોજ થોડું હળવી કસરત થાય, બધું થાય તો હૃદયની એક અ, સ્વાસ્થ્ય જળવાઈ રહે. તો એ અંતર્ગત અમે આ બીચ મેરેથોનનું અ, અ, આયોજન કર્યું હતું, જેમાં કચ્છ મિત્રના સહયોગથી અમે આખા કેમ્પેનનું પ્લાનિંગ કર્યું હતું અને અહીં સાઠ વર્ષથી વધુના વયના અ, નાગરિકો બી જોડાયા છે, જેમણે બે કિલોમીટરનું વોકાથોન કર્યું છે. અઢારથી લઈને સાઠ વર્ષના જે વ્યક્તિઓ છે એમને પાંચ અ, દસ કિલોમીટરની સ્પર્ધામાં ભાગ લીધો છે અને સ્ત્રીઓ જેટલા હતા એમને પાંચ કિલોમીટર સ્પર્ધામાં ભાગ લીધો છે. તે તદુપરાંત એક સાયક્લોથોન કે સાયકલિંગ બી એક સારી હૃદય રોગને, હૃદયની સ્વાસ્થ્યને સંભાળ રાખી શકે એના માટેની સારી એક્ટિવિટી કહેવાય છે. તો એ અંતર્ગત અમે પચીસ કિલોમીટરનું સાયક્લોથોનનું આયોજન કર્યું હતું, જેમાં આમ જોવા જઈએ તો કચ્છ જિલ્લા ઉપરાંત આજુબાજુના શહેરો જેમ કે સૌરાષ્ટ્ર કચ્છના શહેરો, મહેસાણા અને અમુક અમારા પાર્ટિસિપન્ટ છે જે યુપીથી, મહારાષ્ટ્રથી બી આ કેમ્પેનમાં જોડાયા છે, કેમ કે આ જે બીચ મેરેથોન છે લગભગ ક- ગુજરાતમાં પ્રથમ વખત આવી રીતે એક બીચ કેમ્પેન, બીચ સ્પોર્ટ્સ અને હૃદય રોગની અવેરનેસ માટેનો એક પ્રોગ્રામ છે કે જેના માટે લગભગ અમારા રજિસ્ટ્રેશન પ્રમાણે પંદરસોથી વધુ અ, સ્પર્ધા સ્પર્ધકો એમાં.
હું ડૉક્ટર જેનિલ પટેલ, હૃદયરોગ નિષ્ણાંત, અત્યારે આયુષ હોસ્પિટલ ખાતે સેવા આપી રહ્યો છું. અ, આજે આયુષ હોસ્પિટલે અહીંયા ખૂબ જ સરસ મજાનું અ, બીચ Mandvi બીચ મેરેથોન અને સાયક્લોથોનનું અ, સૌથી પહેલું કહેવાય જે ઉદ્ઘાટન કરેલું હતું અને ખૂબ જ સરસ મજા આવી. અ, બે પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર જેવી અ, બીચ અ, મેરેથોન હતી અને સાયક્લોથોન હતી. ખૂબ સૌએ આ આનંદ લીધો અને ખૂબ જ મજા આવી. ઓગણત્રીસ સપ્ટેમ્બર જે વર્લ્ડ હાર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે, અ, તેના સંદર્ભે આપણે આ બાવીસ સપ્ટેમ્બરના રોજ બીચ સાયક્લોથોન અને મેરેથોનનું અ, ઉદ્ઘાટન કરેલું હતું, જેમાં કાર્ડિયાક હેલ્થ અવેરનેસ આ મેઇન ઇસ્યુ જે આજકાલમાં જોવા મળે છે, એના મેઇન લક્ષ્ય આપણો એ હતો કે યંગસ્ટર્સમાં કે જે ઓલ્ડ એજમાં કાર્ડિયાક હેલ્થ અવેરનેસનું પ્રસાર થાય અને સૌનો સૌએ લાભ લીધો અને ખૂબ ખૂબ ધન્યવાદ.